રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં, આનંદમાં? હવે આજે મારે પાછી તમારે વાત જે કરવાની છે એ હેલ્થ કેર વર્કર્સ વિઝા વિશે વાત કરવાની છે. તો એમાં છે ને ઘણો બધો હેલ્થ કેર વર્કર્સના વિઝા માટેને અહીંયા જે ગાઈડલાઇન્સ નવી ગવર્મેન્ટે બહાર પાડી છે, એટલે આ ગવર્મેન્ટનું નવું આખું એની વેબસાઇટ ઉપર આવી ગયું છે લીગલી આ બધું. એટલે હું જે કંઈ કહેવા માગું છું ને જે કંઈ છે એ ટોટલી લીગલી છે. એમાં કોઈ એવો ઓલો તમારે શંક ન કરતા કે ના ના, આ કંઈ ઉપજાવી કાઢ્યું કે મારે કંઈ પૈસા બનાવવા માટે થઈને. ઘણા માણસો કોમેન્ટ કરે કે પૈસા બનાવવા માટે થઈને તમે એ કે ખોટા એ કે ભડકાઓમાં છોકરાઓને. અરે ભાઈ, છોકરાઓને શું કામ ભડકાવીએ આપણે? હે, આપણે તો હેલ્પ કરવા માટે બેઠા અહીંયા, કંઈ થોડા ભડકાવવા માટે બેઠા ને કોઈને કંઈ ખરાબ કરવા માટે બેઠા. આપણે તો કોકની હેલ્પ થાય એના માટેના આ વ્લોગ બનાવીએ ભાઈ. એટલે આમાં કોઈને અમે ભાઈ અમે કોઈને કંઈ એવું કંઈ કરતા નથી કે કોઈને અમે ખોટી રીતે અમે ઓલું કરીએ છીએ. અમે તો ઉલટાના તમને ગાઈડલાઈન કરીએ કે ગાઈડ ભાઈ, આવી રીતે છે, અહીંયા UK માં આવું બધું હાલે છે. તો અત્યારે જે અહીંયા ઓલરેડી કેર વર્કર્સ વિઝામાં આવી ગયા છે, કેર વર્કર્સ વિઝામાં આવી ગયા છે ને જેને કામ નથી મળ્યું કંપનીમાંથી અને કંપનીવાળાએ એને કામ નથી આપ્યું, એના માટે ખાસ ખાસ આ બ્લોગ જોવા જેવો છે. તો જો તમે હે ને બધાને જો આ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને બીજાને પણ મોકલજો કે ખબર પડે. કારણ કે અને India વાળાને પણ કહું છું કે ત્યાંથી તમારા હગાવાલા હોય તો તમારા હગાવાલા કોઈ અહીંયા આવ્યા હોય ને તો એને ખબર ન હોય બિચારાને, તો એ એને કહેજો કે આ વ્લોગ જોવે કે ભાઈ આમાં એટલે ઘણો આ કામની વાત છે એમ કે તમારા કામને તમારા લાભની વાત છે. એટલા માટે હું ખાસ તમને કહું છું. મારે કંઈ આમાં કંઈ લેવા દેવા છે નહીં, મને આમાંથી કંઈ મારે કંઈ જોતું નથી તમારી પાસેથી, રાઈટ? તમને આમાં કોકને હેલ્પ થાય એના માટેની વસ્તુ છે ભાઈ આ. તો વસ્તુ શું બની છે કે આ લોકોએ હવે ગવર્મેન્ટને ખબર પડી ગયા છે કે આ જેટલા માણસો અહીંયા આવ્યા છે અને એની અંદર ઘણો આ લોકોએ અહીંના માણસોએ અને ત્યાંના એજન્ટે ભેગા મળીને સ્કામ કર્યો છે. એટલે એમ્પ્લોયરે અહીંયા એમ્પ્લોયરને ઘણા જે ઊભા કર્યા છે એમ અને સ્પોન્સર કાઢ્યા છે અને સ્પોન્સરવાળાઓને એવી રીતે ત્યાંથી બોલાવ્યા છે અને એમાં ખોટા સ્પોન્સરવાળા પણ આવી ગયા છે અને ઘણા બધાને એટલે એનો તો ઘણા એને બધાને તો કેન્સલ કરી નાખ્યા જેવી કંપનીને. પણ હવે એમાં એને ખબર પડી ગયા છે આ વસ્તુના કે 15-15 હજાર પાઉન્ડ કે ચાર્જ કરે છે અને આ મીડિયામાં આવી ગયું છે અત્યારે, બીબીસી મીડિયામાં, બીબીસીમાં આવી ગયું છે, બીજા બધી જગ્યાએ સોશિયલમાં બધી જગ્યાએ લાઈવમાં એટલે ડોક્યુમેન્ટરી તરીકે આવી ગયું છે અને એમાં ઘણા એના નામ આવ્યા છે. એટલે કોઈ એવું નથી કે આ કંઈ હું ખાલી ઉપજાવી કાઢ્યું છે. એટલે હવે એ વસ્તુ નથી કે એને કંઈ ખબર નથી ગવર્મેન્ટને, રાઈટ? ગવર્મેન્ટને ખબર પડે પણ મોડી પડે, ત્યાં થોડુંક વેગળી વ્યાગી હોય એ વસ્તુ જુદી છે. પણ કહેવાનો મતલબ કે એ છે ને ખબર પડી ગઈ છે ગવર્મેન્ટને.
તો હવે એની છે ને એની વેબસાઇટ ઉપર આ બધા જે કંઈ માણસો અહીંયા આવ્યા છે અને એને કામ નથી મળ્યું એના માટે એણે એક રિજિયનલ સપોર્ટ ઓફિસ ખોલી છે બધી જગ્યાએ. રિજિયનલ સપોર્ટ ઓફિસ એટલે કે તમારે માનો કે તમારો એરિયા જો લેસ્ટર શહેર હોય તો લેસ્ટર શહેરની અંદર એક છે ઈસ્ટ મિડલેન્ડ, ટૂંકમાં ઈસ્ટ મિડલેન્ડનો એરપોર્ટ, ઈસ્ટ મિડલેન્ડ એરિયાની અંદર રિજિયનલમાં આવે. એવી જ રીતે બીજી બાજુ લંડનનો એરિયા આવે, પછી ઓલી બાજુ ઈસ્ટ એંગ્લિયાનો આવે, પછી એવી રીતે બધાયમાં. પણ આ બધું અત્યારે ઇંગ્લેન્ડ માટે છે ખાસ. સ્કોટલેન્ડ અને Wales નું હજી કંઈ આવ્યું નથી, એ આવશે તો એનું કહેવું, પણ આ છે ઇંગ્લેન્ડનું. એટલે ઇંગ્લેન્ડમાં જેટલા માણસો કેર વર્કર્સના વિઝામાં આવ્યા છે અને એને કામ નથી મળ્યું એના માટે ખાસ ખાસ અગત્યનું છે આ વસ્તુ, એટલે તમે ખાસ જોજો, રાઈટ? હવે એમાં વસ્તુ શું છે કે એને એમ કીધું છે કે આ રિજનલ સપોર્ટ ઓફિસ જે ખોલી છે એમાં લગભગ એને 16 મિલિયન પાઉન્ડના ખર્ચો કર્યો છે ગવર્મેન્ટે, અને એ આ જે રિજનલ ઓફિસ તમને સપોર્ટ કરે કે જે માણસોને કામ નથી મળ્યું, બરાબર, એનું કામ જ આ. એટલે તમારે એનો કોન્ટેક્ટ કરવાનો જેને કામ નથી મળ્યું અને તમને કોઈ એમ્પ્લોયરે તમને કામ નથી આપ્યું અને અથવા તો એના જે પેલા રિવોક થઈ ગયા છે એના સ્પોન્સર લાઇસન્સ, રાઈટ? એટલે તમને કદાચ નોટિસ આવી ગઈ હોય 60 દિવસની, તો 60 દિવસમાં તમને કામ ગોતવાનું હોય. તો એવા જેટલા જેટલા માણસો છે જે કંઈ છે એને તમારે આને કોન્ટેક કરવાનો, તમારે કોનો? રિજિયનલ ઓફિસનો, રાઈટ? અને એના નંબર બધાય છે. એટલે આ છે ગવર્મેન્ટ વેબસાઇટ ઉપર એની પોતાની, એટલે આપણે આમાં કંઈ ખોટું તો છે નહીં. હું તમને એમાં એની વેબસાઇટમાં આપણે જઈએ અને જરાક જોઈએ કે શું શું છે. અને એની અંદર છે ને એ લોકો આ રિજનલ ઓફિસમાં એને ચાર મુદ્દા ઉપર વધારે ફોકસ કર્યું છે. એક તો ગાઈડન્સ, તમને કોઈ પણ જાતનું ગાઈડન્સ જોતું હોય તો એ ગાઈડન્સ આપશે તમને. તમને કોઈ હેલ્પ જોતી હે કે ભાઈ આમાં અમારે ભાઈ આવી રીતે છે ને અમને આમાં કંઈ ખબર નથી પડતી, આ કાગળિયામાં ડોક્યુમેન્ટમાં ખબર નથી પડતી, તો એમાંય તમને હેલ્પ કરશે, રાઈટ? પછી એમ્પ્લોયમેન્ટ સપોર્ટ. એમ્પ્લોયમેન્ટ સપોર્ટ એટલે તમને એ લોકો કહે કે ભાઈ જો આ જગ્યાએ અત્યારે વેકેન્સી છે તો તમે છે ને ત્યાં જોબ માટે એપ્લાય થાવ. એટલે ટૂંકમાં એમાંય તમને જોબ ગોતવા માટે તમને હેલ્પ કરશે એ, રાઈટ? પછી બીજું ત્રીજું વેરી ઇમ્પોર્ટન્ટ, ફાઇનાન્શિયલ સપોર્ટ. તમને પૈસા પણ એ લોકો છે ને પૈસા માટે સપોર્ટ કરીએ. જો તમે સ્ટ્રગલ કરતા હે ને તમારી પાસે પૈસા ન હોય ને અહીંયા આવી ગયા છે હવે તમે અત્યારે, બરાબર, અને તમને કામ નથી મળ્યું અને તમે સ્ટ્રગલ થાવ છો પૈસા, તો તમને પૈસા પણ આપશે એ લોકો, બરાબર, પૈસા માટે સપોર્ટ કરશે. અને પછી mental health and wellbeing. Mental health and wellbeing એટલે કે તમે અહીંયા આવ્યા છે અને એટલા પૈસા ત્યાંથી નાખીને આવ્યા હોય કે જે કંઈ હોય, પણ તમે ત્યાંથી દૂરથી અહીંયા કામ કરવા માટે આવ્યા છો તમારી family ને બધાને છોડીને, ને હવે અહીંયા તમને કામ નથી મળ્યું અને તમને એકોમોડેશન એ પ્રમાણે નથી મળ્યું કે કોઈ વસ્તુ નથી ને તમે હેરાન થાવ છો. એટલે માણસ જનરલી આવું બધું કંઈ હોય એટલે મેન્ટલી અપસેટ થઈ જાય અને ડિપ્રેશનમાં વી જાય, રાઈટ? તો એવું જો કંઈ તમને એવું પણ કંઈ થયું હોય તો એના માટે પણ તમને એ લોકો કાઉન્સિલિંગ એ કરાવશે અને તમને સપોર્ટ કરશે મેન્ટલી પણ, કે ભાઈ, તમે વરી કરો માં, બધું એમ થઈ જાય, ગોતી દેવું અમે તમને કામ, રાઈટ? એટલે બહુ સારું કહેવાય, it's very good એમ. આપણે આ બધા માટે આ જો જે છોકરા બધા આવ્યા છે અહીંયા ત્યાંથી કામ કરવા માટે કેર વર્કર્સમાં, તો એના માટે બહુ જ સારામાં સારું કહેવાય આ વસ્તુ. પણ એમાં એક વસ્તુ તમને કહી દઉં કે જો તમે અહીંયા આવ્યા છે અને તમને નોટિસ આવી ગઈ છે અને નોટિસ આવ્યા પછી પણ તમે જો ઇલીગલ થઈ ગયા અહીંયા, તો એના માટે આ નથી. કારણ કે એક વખત આવી ગયું તમારે ફરફરિયું અને એમાં જો તમે ઇલીગલ હે, બાકી ઇલીગલ નહીં હોય ને તમને કદાચ અહીંયા તમને ઇન્ટ્રીમ તમને રહેવા દીધા હોય હજી પણ ને રહેતા હોય તો એ તમને સપોર્ટ કરશે, પણ ઇલીગલ કોઈ વસ્તુને સપોર્ટ નહીં કરે આ લોકો, બરાબર? એ મેઇન સમજવાનું વાત છે. બાકી જો લીગલી તમે જે કંઈ આવ્યા અહીંયા ને તમારા ડોક્યુમેન્ટ ને બધું હે, એનો કોઈ પ્રોબ્લેમ નથી, એટલે તમને આ લોકો સપોર્ટ કરશે. હવે એની માટે આપણે વેબસાઇટમાં એની જઈએ ને જરાક જોઈએ તો ખબર પડે કે શું છે, રાઈટ? કદાચ જઈએ તો કદાચ પ્રોબ્લેમ થાય તો મને કહેતા નહીં, કારણ કે આપણે આ બધું નવું નવું છે. આ જુઓ, હા, એમાં લખ્યું છે, આ ગવર્મેન્ટની વેબસાઇટ છે, Support offer to international ASC workers who employers sponsor license has been revoked. એટલે જેના લાયસન્સ આ રિવોક થઈ ગયા છે એવા ઘણા છે ને માણસો જે, હવે એને આ સપોર્ટ કરવા માટે થઈને આ બધું કર્યું છે એની, બરાબર? તો આમાં જુઓ, બેકગ્રાઉન્ડમાં લખ્યું છે, "This document outline the purpose and scope of the regional support offer to adult social care workers who are working in England in health care worker." એના માટેના સપોર્ટ કરવા માટેનું છે અને એ કહે છે આને બધું. અને for 2024 to 2025, the International Recruitment Regional Fund has made 16 million available. આ 2024થી 2025માં 16 મિલિયન ફંડ આના માટે અવેલેબલ એ લોકોએ કર્યું છે ગવર્મેન્ટે, તો એને સપોર્ટ માટે થઈને. એટલે એવું કંઈ નથી કે ગવર્મેન્ટ નથી કરતી. If you are an international care worker affected by sponsor license revocation, જો તમે આ કંઈ તમારે આમાં હોય, જે મેં હમણાં તમને વાત કરી ને કે તમારા જે કંપનીમાં જે તમે આવવાના હોય, કામ કંપનીમાં કામ માટે આવ્યા હોય અને એ કંપનીનું લાઇસન્સ રિવોક થઈ ગયું હોય, એટલે કેન્સલ થઈ ગયું હોય, તો એવા માણસોને તમે એ લોકો હેલ્પ કરશે. તો એના હેલ્પમાં જો advice and guidelines, employment support અને health assessing, financial support. See, financial support એ તમને પૈસા માટે સપોર્ટ કરવાના છે.
અને મેન્ટલ હેલ્થ પણ કરશે, મેન્ટલ હેલ્થ વેલબિંગ, બરાબર? Who can access support? Support is available to international care or senior care workers, કે જે બહારથી આવ્યા છે અને ઇંગ્લેન્ડ માટેનું છે આ અત્યારે, બરાબર? હવે how to access support. હવે એના માટે જો તમારે your email should include, એટલે ઈમેલ એક કરવાનો છે તમે એને રિજિયનલ ઓફિસમાં, અને એમાં ઈમેલમાં તમારે તમારું નામ, the address you're currently living, કે તમે ક્યાં રહ્યો છો એ લખવાનું, your contact details, તમારો કોન્ટેક્ટ કરવાનું ડિટેલ્સ એટલે phone number, the name of the provider sponsoring your visa, તમને કોને સ્પોન્સર કર્યું હતું એના નામ આપવાનું, રાઈટ, એની ડિટેલ આપવાની. અને એ ઈમેલ તમારે કરવાનો. અહીંયા જો આ નીચેની જેટલી બધી આ રિજિયનલ ઓફિસના બધા એ છે, આ જો ચેશાયર એન્ડ મર્સી સાઇડ, એના અહીંયા જો ઈમેલ નંબર, ઈમેલ છે, એ ઈમેલમાં તમારે ઈમેલ કરવાનો. એ ચેશાયર ઈસ્ટ, ચેશાયર વેસ્ટ, હેલ્ટન, નોઝલી, લિવરપુલ સિટી, સેફ્ટન, આ બધા આવી જાય એમાં, એની અંદર એ એરિયામાં. પછી આ ઈસ્ટ મિડલેન્ડમાં જો ડર્બી સિટી આવ્યું, ડર્બીશાયર, લેસ્ટરશાયર, લેસ્ટર, લિંકનશાયર નોર્થ, નોર્થામ્પટનશાયર, નોટિંગહામશાયર, નોટિંગહામ, રૂટલેન્ડ વેસ્ટ અને નોર્થામ્પટનશાયર. એની અહીંયા જો આ જે બતાવે ને ત્યાં તમારે ઈમેલ કરવાનો એને. પછી ઈસ્ટ ઓફ ઇંગ્લેન્ડ, એની અંદર આ જો બેડફર્ડ, સેન્ટ્રલ બેડફર્ડશાયર, લ્યુટન, કેમ્બ્રિજશાયર, એ બધાય, ઓકે, મિલ્ટન કિન્સ, સફોક, આ તમારે જોઈ લેવાનું, પીટરબ્રો, નોફક, હા. પછી ગ્રેટર માન્ચેસ્ટર, ગ્રેટર માન્ચેસ્ટરમાં જો આ બધા બોલ્ટન, બરી, ગ્રેટ માન્ચેસ્ટર, આ બધા જે છે. પછી લેન્કેશાયર એન્ડ કમ્બ્રિયા, પછી આ બાજુ લંડન નોર્થ સેન્ટ્રલ, પછી નોર્થ લંડન નોર્થ ઈસ્ટ, આ બધા જો આ બધા જે નામ છે એમાં તમે રહેતા હોય ને, જ્યાં જ્યાં તમે રહેતા હોય તો એ રિજિયનલમાં તમારે એને ઈમેલ કરવાનો, બરાબર? હવે આ વેબસાઇટનું જે છે ને એને હું આમાં લિંક પણ મૂકી દે એટલે તમને ખબર પડે. એટલે આ 15 રિજિયનલ છે બધાય, 15 રિજન ડિફરન્ટ ડિફરન્ટ બધાય, ઓકે. આ ટોટલ ઇંગ્લેન્ડના છે, Wales ના ને અમારે સ્કોટલેન્ડના નથી હજી આવ્યું, પણ આ તમને સપોર્ટ કરશે. અને reporting and employers for unethical practice, તમે આને પછી જો કોઈ પણ તમે જે કામ કરતા હોય અને એ કંપનીવાળા, રાઈટ, ઇલીગલ રીતે કોઈ પણ તમને હેરાન કરતા હોય કોઈ વસ્તુમાં, એમાંથી કોઈ પણ રીતે એમ તમને એબ્યુઝ કરતા હોય ગમે તે રીતે, તો એના માટે તમારે છે ને સપોર્ટ કરવાનું છે. હોમ ઓફિસમાં કે તમે લખો, you can report and abuse the immigration system using Report and Immigration of Border Crime, એક તો એને કહે છે. પછી બીજાને તમે લખવું હોય, બીજાને લખવું હોય તો કેર ક્વોલિટી કમિશન એને પણ કહે છે કે એમાંય તમે લખી શકો, રિપોર્ટ કરી શકો એનો તમારા એમ્પ્લોયરનો, કે તમને આ પૈસા પૂરેપૂરા નથી આપતા, તમને મેટર્નિટી એલાઉન્સ નથી આપતા, તમને ખોટી રીતે હેરાન કરે છે, રાઈટ? પછી Gang Masters and Labour Abuse Authority, જો એ લોકોને પણ તમે કરી શકો, એને પણ છે, એના નંબર ઈ છે અહીંયા જો એ વેબસાઇટ ઈ છે અને નંબર ઈ છે, એને કરી શકો. પછી આ આકાશ જે એમ્પ્લોયમેન્ટનું બધું એ આખું બધા કરે છે, એનું આખું એન ડિસ્પ્યુટ માટેનું એમાંય તમે કરી શકો. એના નંબર એ છે, જુઓ અહીંયા આ 0300 123 1100, એના ઉપર તમે કરી શકો. પછી એવોઇડિંગ સ્કામ, એવોઇડિંગ સ્કામ એ આખી એક બીજું છે સંસ્થા, એમાં પણ તમે કરી શકો, બરાબર. અને if you are provider looking to hire international care workers, હવે એને પણ કહે છે, ટૂંકમાં જે કંપનીવાળાને કહે છે કે જો તમે એવું કંઈ તમારે કોઈને જરૂર હોય તો તમે આ બધી અહીંયા અમને ઈમેલ કરજો, એટલે તમારે કોઈ વર્કર્સને જોતા હોય, કેર વર્કર્સને જરૂર હોય તો અમને કહેજો એમ. તો એના માટે પણ છે બધાય નંબર, જુઓ. એટલે it's good thing. એટલે આ બાજુ, એટલે બે બાજુ ટૂંકમાં એમ કે જો એમ્પ્લોયરને જો જોતા હોય કેર વર્કર્સ તો એને પણ અહીંથી મળી જાય. અને એને કેર વર્કર્સ અત્યારે હવે કોઈ નવા વિઝા બહારથી આપતા નથી આ લોકો, એમ કે બહારથી કોર્સ આપવાનું ના પાડે છે એમ. ટૂંકમાં કંપનીઓને કહી દીધું કે ભાઈ બહારથી નથી, અહીંયા આટલા બધા છે આ બધા, એનો તમે કોન્ટેક કરો આ રિજિયનલ ઓફિસનો, અને એમાં જો કોઈ ન હોય તો પછી જો લોકો એમ કહે કે ના ના એને કોન્ટેક કર્યો તો અને નથી કોઈ અમારી પાસે, તો પછી બરાબર છે, then they will do it, તો તમને ગ્રાન્ટ કરશે કે તમે બહારથી મંગાવી શકો કોઈ કેર વર્કર્સને. બાકી ત્યાં સુધી અહીંયા જ્યાં હે ત્યાં સુધી તમને બહારથી મગાવવા નહીં દે કોઈ પણ કંપનીને. એટલે હવે બહારથી જો કોઈ એજન્ટ તમને કહેતા હોય, જ્યાં ત્યાંથી ઇન્ડિયાથી આવવા માટે કહેતા હોય કે કેર વર્કર્સના આવવાના છે, તમને અમે કરી દે હું કેર વર્કર્સનું, રાઈટ, નો પ્રોબ્લેમ, જઈ શકે હજી પણ. તો અત્યારે ત્યાં અવેલેબલ નથી ને અવેલેબલ બહુ હાર્ડલી, ટૂંકમાં ક્યાંય કદાચ આ કહું ને કે અહીંયા જો ન હોય તો એ લોકો તમને કહે, એ લોકો કંપનીને કહે કે વાંધો નહીં તમે કરો સ્પોન્સર, પણ વેરી હાર્ડલી એટલે બહુ લિમિટેડ છે એમ. એટલે એ મેક શ્યોર રિયલી. એટલે આ રીતે બધું છે ખેલ. એટલે મેં કીધું ચાલો આજે ભાંડણારે બધું આ વાત કરી દઉં અને તમને ખબર પડે આ વસ્તુના કે આમાં આવું બધું છે, બરાબર. તો પાછા વળી નવા વ્લોગમાં આવીશું ને કંઈક નવું લઈને. પણ આ તો it's really good, તમને કોકને હેલ્પફુલ થાય એના માટે થઈને મેં વ્લોગ બનાવ્યો છે. અને જો તમે ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલનું નામ છે, શું છે ખબર છે ને તમને, કે ભૂલી ગયા એ પણ? હે, Life in Wales with Lakhan. Okay, તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. આવજો ભાંડણા, આવજો.